જય જય મામા, જય શ્રી કૃષ્ણ. હું આપશોની લાઈક લાડો. આજની સવાર પડી ગઈ છે અમદાવાદમાં અને આજે અમે ખાવાના છે ગાંઠિયા. અહીંયા શું કંઈક થાય છે,
અહીંયા કંઈક થાય છે. અહીંયા સાહેબ ને ભક્તિ શું કહેવાય, ભક્તિ સમરા સમરા કાઢી ગઈ છે.
સમરા કાઢી.
જોજો ભગવાન ઉઠી ન જાય વેલા વેલા.
એને નીંદ આવતી હોય જે જેને
દસ વાગે ઉઠાડવા પડે ને, દસ વાગ્યા
હે તો હવે ગાંઠિયા ભોગ ધરાવો પેલા.
ભોગ આર્યો
એ કે અમે ખાઈ લઈએ એટલે આવી ગયું ભગવાન નો ભોગ.
ન હોય જો આ તો બધું એમ કઈ એમ ના થોડોક
હે હા, પણ આ કઈ આની બાજોઠ ઉપર ચડીને ન પૂજા કરવાની હોય,
હવે આવ્યો જલેબી નહીં આવ્યું.
તો નીચે ઉંમરને આધીન બધું છે ને,
હેઠે બેહો હેઠે.
હા, સેટિંગ
ઉંમર ને આધીન છે, બોલો ઉંમર થઈ ગઈ.
તઈ
હે
બહુ મોટી ઉંમર થઈ ગયો.
તો
ઓલો લો, આટલી મોટી ઉંમરમાં જીન્સ ટોપ પહેરે છે. આ કેવું જીન્સ જ પહેરે છે.
એટલે સાદા જો ઉંમરને પ્રમાણે બધું બદલાવવું પડે.
આપણે ક્યાં આવ્યા છીએ?
અમદાવાદ ઉમેશ મામાના ઘરે.
ઉમેશ મામા ઘરે. ઉમેશ મામા લેતા જવાના આશ્રમે ભેગા. આ છે ઉમેશ મામા.
હા,
કા તૈયાર થઈ ગયા પ્રભુજી, આઈ તૈયાર થઈ ગયા.
પ્રભુજી થઈ ગયો, વાળ કપાઈ.
આપણે પ્રભુજીને તૈયાર કરવા પડે એની જગ્યાએ અમે લેતા જઈએ ને બેન.
હો, આ
ઈ કે પ્રભુજી એવું થઈ, હું પ્રભુજી થઈ ગયો યાર.
ના, એ નો લઈ જાય, નો લઈ જવા દે, કારણ કે એને ખબર છે આ લોકોને કે લાવવું ન પડે, બધું લાવી દઉં, શાકભાજી બાકભાજી બધું લાવી દેવાનું, એટલે એને જરૂર પડે.
જો આ જલેબી,
હવે જો ગાંઠિયા ને જલેબી, એટલે ગાંઠિયા છે ને ખાલી ખાલી ડીશું ક્યાં દેખાડો તમે?
હા હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, આવે
હમણાં આવે ને.
ભરો ભરો
હા, બરાબર.
ચિપ્સ,
આનું સેટિંગ ફાવે તમને?
ચિપ્સ.
જલેબી, જેઠાલાલનું ફેવરિટ ફાફડા
સ્વિચ ઓલી કટ થઈ ગઈ મારાથી,
લાવ
ગાંઠિયા,
સ્વિચ મારાથી કટ થઈ ગઈ રાતે.
બેનને ભાવશે. ટેકનિકલ માણસ છે,
જલેબી ગાંઠિયા, ફાફડા ગાંઠિયા, જલેબી
હે
ટેકનિકલ
ગાંઠિયા.
આ સ્વિચ કટ,
માણસ છે.
જેઠાલાલ નું ફેવરિટ.
આ જલેબી ને ફાફડા.
સ્વિચ ઓલી
હા, ઉમેશ
ચટણી નો
વાસણમાં નાખજો, વાટકામાં નાખજો, ચમચી નાખજો.
મામાના ઘરે અમે લોકો ચિપ્સ, ગાંઠિયા કેટલું બધું લઈ આવ્યા છીએ.
ચલો આવી જાઓ બધા.
ગાંઠિયા,
રકાબીમાં લઈ લો.
ગાંઠિયા,
ના ના
જલેબી, ચિપ્સ,
જલેબી, ચિપ્સ, પછી આ કઢી.
હા, એ કાઢી છે ને.
બધી મરચા.
ભાવનગર જિલ્લામાં કઢીનો ટ્રેન્ડ છે, ગાંઠિયા સાથે કઢી.
હા, અમદાવાદમાં એમ
આ છે આપણા ઉમેશભાઈ રાદડિયા,
અહીંયા આમ કઈ લીધું.
હા
અને આજે અમદાવાદમાં અમે બધા એમની ઘરે સ્ટે કર્યો છે અને ખૂબ સરસ મજાનો બધા સાથી પરિવાર.
તમે ત્રણે બીજા
અહીંયા અમારા રૂહીબેન, લાડોબેનના ફ્રેન્ડ, અહીંયા નરોત્તમભાઈ ઉર્ફે આપણા સાહેબ અને જમાઈ, સાથે સાથે જયદીપભાઈ.
હે લ્યો તો જમાઈ જમાઈ
શું છે લાડોબેન, અમદાવાદની મોજ?
બહુ જ મજા આવી. કાલ રાત્રે અમે લોકો કેવું
મોલ કયો મોલ
મોલમાં હું આયા ગયા હતા, જોશ ફન પોઈન્ટે ગયા હતા, ગેમિંગ ઝોન હતું. પછી હું, કૃષ્ણા ભાભી બધા કેટલું મસ્તીનું એન્જોય કર્યું, ગેમ રમી, પછી ટોયસ જીતા, બહુ મજા આવી અહીંયા.
કઈ લઉં તારા માટે?
હવે શું કરવું છે? રોકાઈ જવાનું છે અમદાવાદમાં ઉમેશ મામાની ઘરે?
હા,
અત્યારથી નહીં, મોટા થઈ જાય પછી
કઈ લઈ લો.
હા, મારા ઘરે
મોટા થઈ જાય પછી તો તમે અમાર ભેગા
કઈ અત્યારે નથી.
પણ તું મોટી જ છો હે.
નહીં રહ્યો. ઉમેશ મામાની ઘરે ક્યાંથી રહેશો?
હા.
જ્યાં બાજુમાં પોદાર સ્કૂલ છે.
હે અહીંયા એડમિશન કરાવી નાખો કા?
હા, અને
હું બે વર્ષ આશ્રમ હરખો કરી લઉં અને તું અહીંયા સ્ટડી કરી લે, એવું કરવું છે?
હા, આ સ્ટડી કર લે હાલ.
ના ના,
જો આ બે બે તને ભણાવશે આ ટેકનિકલ.
હે ભાભીને બોલાવી લ્યો અહીંયા.
હા,
ભાભી તને પિકઅપ ડ્રોપ કરી જશે અને તને સ્ટડી કરાવડાવશે.
ના રે, પિકઅપ ડ્રોપ તો હું છું ને, હું ફ્રી જોઉં.
તો મને કરી જ દેશે ને.
હા
જો બાજુમાં બાજુમાં હાલો ગુલાબના ગાર્ડન છે રોજના રોજ નવા નવા.
ચીપુસ. ચાલો ચાલો, બધા ખાવા આવી જવાનો મારી.
ચલો ચલો ચલો.
હા.
ઓલું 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 કરી દે એક વખત, મોઢામાં કેમ આવે પાણી? હવે મારા મામાને સામે ઓલી એક એક્ટિંગ કરી દેતો, ઓલી કઈ ફિલિંગ્સ
કી
મિતભાઈ તમે લ્યો,
ફિલિંગ્સ, આ તો ફિલિંગ્સ વગરની છોકરી છે.
હા, તમે લેવો આપણે.
શરૂ કરો.
અરે હા,
હાલે,
પહેલે પહેલેથી
હા, એકદમ શોખ આવે ને ભૂકો થઈ જાય.
હા, ફટાફટ.
ઊભી કરવો છે. પેલા ચિપ્સ કાઢી લેજો.
શોખ આવે એટલે ભૂકો થઈ જાય.
હાલો, ગિરિરાજ ધરણ
ગિરોડા ધરણ કી જાય પછી થોડીક વાર ખમો.
એક ખાઈ લઉં, એક ખાઈ લઉં હો.
હા હા,
નહીં એમ.
હા, ફોટો ઓલા મોકલવાનો હતો વિજયભાઈને, એ કહેતા હોય મારી આની કાઢે બહુ.
અમ નમ નમ નમ.
હા, વીડિયો આવી ગયો તમારો.
હાલો, હવે હવે બોલી જા.
વિડીયો
આનો આનો
હમ
આવી ગયો. આથી વિડીયો ના આવી ગયો બધે
અચ્છા,
ક્યાંથી ચાલુ હે?
બ્લોગમાં આવી ગયો. તમારે લિંક શેર કરી દેવાની.
એ બાપા, ગરબા ક્યારે પૂરો થાય? મારે તો નાસ્તો કરવા જવું છે. આ લોકોને મારે મારે પાંચસો રૂપિયા ચાંદલો લખાવવો પડ્યો, બાકી હું તો ખાલી સો જ લખાવો જ. પાંચસો રૂપિયા ચાંદલામાં દોઢસો વાળી થાળી ટપકારી દીધી. ડિસ્કો તો મારે કરવો છે, પણ ડીજે વાળા ડીજે વાળા ભાઈ ક્યાં બોલા જોડિયા વગાડે જ છે.
હા, થોડી દોઢસો વાળી ખાલી
એ વિદાયમાં તો ખોટા ખોટું રહેવું પડશે. બાકી આ બધા લાગશે ફિલિંગ વગરની છોકરી છે. લાય ઘડીક રહેલો.
ફિલિંગ વગરની છોકરી નાસ્તો કરવા બેહી ગઈ છે.
જો, આ તારું રસ્તાનું છે.
અને વિજયભાઈના ગાંઠિયા કોણે મોકલાવેલા છે?
તું મમ્મી આમ જોતો નાસ્તો લઈ આવ્યા.
નહીં, આ તો આપણે લાયા છે
ના ના, આવડે.
વિજયભાઈને લાયા.
ચલો, આવી ગયા છે અમારા કૃષ્ણા ભાભી, ઉમેશભાઈના દીકરાના વાઈફ.
આ તારું છે, આ તારું
અચાનક
છે રસ્તા.
એટલે કાલે કૃષ્ણા ભાભી શું છે, કેવો આનંદ રહ્યો અમારા લાડો બેન રે?
અચાનક ખાવું બગડે. બહુ જ મજા આવી.
રકાબી રકાબી છે કે
હે, ખૂબ સરસ મજાને એમ કહેવાય ને કે ઉમેશભાઈને ભગવાને પુત્ર વધુ આપ્યા છે અને એક બાપ દીકરી જેવા પ્રેમ સાથે પરિવાર સાથે રહે છે.
વાટકો કઢી પડશે એમાં લેશે બેન, કઢી નથી
અમને પણ ખૂબ સરસ મજાની આગતા સ્વાગતા સાથે સાચવા છે. એટલે આપણે અમરમાને પ્રાર્થના કરીએ, ઉમેશભાઈનો સમગ્ર પરિવાર ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ ભોગવે અને સરસ મજાના એમના આવનારા સમયના સપનાઓ બધા સાકાર થાય અને અમરમાના જે સેવાના કાર્ય છે એમાં ખૂબ સરસ મજાની સેવા કરી પોતાનું જીવન જીવે અને પરિવારને સમર્પિત થઈ પરિવારની પણ સેવા કરે.
મને રૂહીના બાવલમાં
ચલો, બધાને
હા.
જય.
જાજા કરીને હવે ગિરિરાજ ધરણ કી જય બોલાવો.
ગિરિરાજ ધરણ કી જય.
ધરણ કી જય.
સાહેબને ખાવામાં જીવ હોય એટલે જલ્દી જય બોલાવાની હોય.
ભૂખ બહુ લાગી કાંઈ આમ.
ચલો, to be continue with our બનના રહેજો વ્લોગમાં, મળશું આગળ અમદાવાદની ધમાલમાં.
vlog. તો અત્યારે અમે ઝુડિયોમાં જાય છીએ, એટલે ભાભીએ અને બધાએ મળીને અમને બધા ગિફ્ટ આપે છે, તો thank you. અમે કાલ કેટલું એન્જોય કર્યું. કાલે અમે ગેમ્સ રમી, ટેનિસ જીતા, પછી કઈ ગેમ રમી હતી? બાઈક વાળી રમી, બાઈક વાળી રમી, પછી ઓલું હથોડા મારવા વાળી રમી.
હથોડા તમે ઘરે મારો છો, હથોડા મારવા ક્યાં નવા છે?
અને આમ જો બધા ખાના પીનાની ચીજે ગીરી જ્યાં મને પોટલા આપણે ભેગા જ હોય, એટલા બધા પોટલા મૂકી દે આમાં. એ હાલો મામીઓ, ભાભીઓ, માસી બધી આવતી રહે જો આ રીતે મારે હું આવું ને તો આ રીતે સ્વાગત કરીને અમારે હાટું રાખજો. આજે અમને ભાભીએ ને બધા મને આટલી મસ્તીની ગિફ્ટ આપી છે. આમાં શું હશે તમને કઈ ખબર છે?
ના.
I guess ચોકલેટ હશે.
surprise છે.
અમારે તો જ્યાં હોય ને ત્યાં ખાણી પીણી ભેગી જ હોય. આમને બધાએ મળીને આપી છે. તમે ખાણી પીણી આપી છે એટલે બધાય જાહેરમાં જય બોલાવી દો. બોલો ગુરુ ખગર ગજાનંદની જય.
જય. સાહેબ, તમે તો બોલાવો ગુરુ પકડ ધજાનંદની જય.
હવે બીજી વાર ન હોય.
એમ ન હોય, તમે
ગિરિરાજ ધરણ કી.
હા, ભૂલી ગયા. જય.
તમારે તો ટાણે ટાણે ખાવાનું જ ભેગું હોય. ગિરિરાજ ધરણ કી જય. સરસ, ખૂબ સરસ મજાનો એન્ટરટેન
ટાઈમે ટાઈમે
હાલો, પાણી પી લેજે.
કર્યું અમે બધાએ મળ્યા કૃષ્ણા ભાભીને, ભાઈને.
જવાનું મન નથી થતું, સમય નથી, એવું થાય.
જવાનું મન નથી થતું અને સમય નથી
સાચી વાત છે.
બરાબર છે.
એમ કા. આ જો અમારા લાડો બેને ભેગા પોટલા લીધા છે.
જવાનું મન નથી થતું, ટાઈમ નથી.
અમે કાલ રાતે કેટલું મસ્ત એન્જોય કર્યું હતું. સોડા પીધી, સોડા પીધી, પછી ઢીંગલો ઢીંગલાવાળી ગેમ રમી, પછી શું કર્યું,
હા,
એક મામી રહી ગયા આપણા એન્ટરટેનમેન્ટમાં, મામી રહી ગયા એમ.
બફારો મારી એ વયા ગયા લગનમાં, વળી પાછા લઈ આવો.
હવે કયો મામાને લઈ આવે પાછા?
એની એની ખોટ કૃષ્ણા બાબી પૂરતી કરી દીધી કે
કાલ રાતે આવશે.
હા, ઈ કઈ વાંધો નથી આવ્યો.
કચાશ ન લાગવા દીધી એમ.
હા, ચલો, to be continue with vlog.
હવે લો, હવે ઝુડિયોમાં હું હું ખરીદી થઈ.
હવે જઈએ છીએ ઝુડિયોમાં.
હવે હું ઝુડિયોમાં હું ને રૂહી મળીને કેટલા મમ્મી ધુમ્મા મારી જોજો.
જોવું રહ્યું.
હા, એ ઈ જ્યારે બહાર જાય ત્યારે મને ધુંબા જ મારે. આમ તો એમ કે આ તો મમ્મીને મોટો ધુંબો મારીને આવી
મને મને મારવાનો છે, મમ્મી નથી મારવાનો.
ના.
હૈયાનો ધુંબો મારજો એમ.
હા હા, અને બહુ ધુંબા મારતા નહીં, કામ કરે એવા રહેવા દેજો.
કા દીકુ? અરે, શોપિંગ કરીને આવે ને એટલે કે આજ તો મમ્મીને મસ્ત મજાનો મોટો ધુંબો માર્યો મેં. સરસ, ખૂબ આનંદ કર્યો અને મજા આવી ગઈ કા, માઇન્ડ ફ્રેશ થઈ ગયું. સાથે સાથે સરસ મજાના બધા કામ પણ પતી ગયા.
અમેરિકા જઈએ એવો અહેસાસ બધો થાય.
ઓહો, તમે તો.